નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મેડિકલ ડિગ્રી વિના આમ જનતાના આરોગ્ય સાથે ચેડા કરનાર બોગસ ડોક્ટરને ઝડપી લેતી અરવલ્લી જિલ્લા SOG police team. DK Vaghela, police inspector, SOG અરવલ્લીના માર્ગદર્શન હેઠળ એસઓજી અરવલ્લી મોડાસા સ્ટાફના કર્મચારીઓ ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ઠેકવા ગામે એક ઈસમ મેડિકલ ડિગ્રી વિના માત્ર અનુભવના આધારે દર્દીઓને તપાસી ગેરકાયદેસર રીતે એલોપેથિક દવાઓની સારવાર કરે છે. જે બાતમી હકીકત આધારે શંકરભાઈ દિનેશભાઈ મનાત, રહે પાદર મહુડી, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી, કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડૉક્ટર તરીકેનું રૂપ ધારણ કરી બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે બેદરકારી ભર્યું કૃત્ય કરે છે, તેમજ ગેરકાયદેસર મુદ્દામાલ સાથે પકડી પાડી ગુનો રજીસ્ટર કરી અટકાયત કરવામાં આવેલ છે.